દેશ વિદેશમાં જેમને સાહિત્ય અને હાસ્ય પીરસી અને આગવું નામ ધરાવે છે તેવા આંતરરાષ્ટ્રીય લોકસાહિત્ય કલાકાર શ્રી માયાભાઈ આહીરના પુત્ર જયરાજ આહીરના લગ્ન પ્રસંગે બોરડા મુકામે આજે રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી રાજકીય આગેવાનશ્રીઓ, જાણીતા ઉદ્યોગપતિશ્રીઓ, નામી અનામી કલાકારશ્રીઓ, ટીવી સિરિયલ કલાકારશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આવેલ તમામ મહેમાનોનું શ્રી માયાભાઈ આહિર પરિવાર દ્વારા આવકારવામાં આવેલ હતા.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ અમે જયરાજભાઈના મેરેજમાં પહોંચી ગયા છે અને આપણી વચ્ચે ભાજપના અગ્રણી નીતાબેન મોદી પણ ઉપસ્થિત છે. નીતાબેન, શું કહેશો જયરાજભાઈને શુભકામના?
આજે માયાભાઈને ત્યાં ખૂબ શુભ પ્રસંગ છે. એકના એક દીકરા જયરાજભાઈના લગ્ન છે. માનવ મહેરામણ ઉમટ્યું છે, હરખની હેલીએ ચડ્યા છે બધા. આજે મારી ખાસ શુભકામના છે માયાભાઈ અને આખા ફેમિલીને અને ખાસ કરીને જયરાજભાઈને પ્રભુતાના પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ શુભકામના. એમની મેરેજ લાઈફ ખૂબ સારી રહે અને લાંબુ આયુષ્ય રહે, સ્વસ્થ રહે, સુખી રહે એવી શુભકામના.
ધન્યવાદ.
ઓકે.
કેમ છો પાર્ટી? હું એટલે કે તારક મહેતા ફેમ ભગા પાર્ટી. આજે મહુવા ગ્રુપ, સુરત ગ્રુપ અને બોમ્બે ગ્રુપ એમની સાથે છું. આજનો એવો પ્રસંગ છે કે અમારા પરમ મિત્ર સ્નેહી એવા માયાભાઈ, એમનો લોક લાડકવાયો દીકરો એટલે કે જયરાજ, એના આજે જો લગ્ન હોય અને નામી અનામી અહીંયા આજે મેળાવડો થયો છે. અને ખાસ કરી અને મહુવાની ચેનલ ઇન્ટરવ્યૂ લીધું. હું તો એટલું જ કહે કે આ કેબલ સ્વસ્થ, મસ્ત, વ્યસ્ત અને દુનિયામાં નામ કમાય. ફરી એકવાર કિરીટભાઈને અમારું Mahuva group, Mumbai group, Surat group આજે ખાસ જયરાજભાઈને આશીર્વાદ દેવા આવ્યા છે. ભાઈ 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 ભાઈ, કેમ છો પાર્ટી? હા, બકાની મોજ. હા.